જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara cooking channel પર. આંબળાની સિઝનમાં આંબળાનું જ્યુસ પીવું તે ખૂબ જ ફાયદાકારક છે અને સ્ટોર કરી લો અને આખા વર્ષ માટે ગરમ પાણીની સાથે નૈણા કોઠે આંબળાનું જ્યુસ પીવાથી તેના ઘણા બધા ફાયદાઓ મળે છે. તો એ જ્યુસને કઈ રીતે બનાવવું, કઈ રીતે સ્ટોર કરવું તે બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. સૌથી પહેલાં આ રીતે મોટા અને ખૂબ જ રસવાળા આંબળાને લઈ લેવા. ત્યારબાદ તેને મેં ધોઈ અને આ રીતે સાફ કરી અને તૈયાર કરી લીધેલા છે. તેમાંથી આંબળાના આ રીતે નાના નાના પીસ કરી લેવા. બધા જ આંબળાને કટ કરી અને આ રીતે આપણે તૈયાર કરી લેશું. તૈયાર કરેલા આંબળાનું જ્યુસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મિક્સર જારમાં બધા જ આંબળાને એડ કરી દેશું. આંબળાને મિક્સર જારમાં એડ કર્યા બાદ આપણે સૌથી પહેલાં તેને પલ્સ મોડમાં અને ત્યારબાદ તેને વધારે પીસી લેશું. જો આંબળા અહીંયા પીસાય નહીં તો તમે તેમાં 2થી 3 જેટલા આઈસ ક્યુબ્સ એડ કરી શકો છો, પણ આપણે પાણીનું જરૂર ના પડે તો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા આ રીતે આંબળા પીસાઈ અને તૈયાર થયા છે. તેમાં આ સમયે આપણે 1 ઇંચ જેટલો અદરકનો ટુકડો ચોપ કરી અને એડ કરી દેશું. તો અહીંયા અદરક એડ કર્યા બાદ ફરીથી આપણે તેને પીસી અને તૈયાર કરી લેશું. તો આ રીતે પીસાઈ અને આંબળાનો પલ્પ તૈયાર થઈ ગયો છે. તેને આપણે કોઈ પણ કોટનના કે પછી આ રીતના આછા કપડામાં એડ કરી અને બધું જ જ્યુસ છે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. આંબળાના સેવનથી ઘણા બધા ફાયદા થાય છે, જેમાં સૌથી પહેલાં જોઈએ તો આંબળા છે તેમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જેથી કરીને આપણા વાળ અને સ્કિન માટે વિટામિન સી હોવાથી તે ખૂબ જ ફાયદાકારક છે. આંબળા વૃદ્ધત્વને લાવતું અટકાવે છે, જેથી કરીને આંબળા ખાવા ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે આપણે આંબળાનું જ્યુસ બનાવી અને તૈયાર કરી લીધેલું છે, જેમાં આપણે જરા પણ પાણીનો ઉપયોગ નથી કરેલો. તો તૈયાર થયેલા આ જ્યુસને સ્ટોર કરવા માટે આપણે જેમ આઈસ ક્યુબ્સ જમાવીએ છીએ તે રીતે આપણે આ આમળાના જ્યુસને જમાવી લઈશું. તો અહીંયા મેં તે રીતની ડીશ લીધેલી છે, તેમાં આપણે બધું જ જ્યુસ છે તે એડ કરી દેશું. માર્કેટમાં ઘણી બધી આ રીતે ક્યુબની સિલિકોનવાળી ડીશ મળે છે, તેમાં પણ તમે આ રીતના ક્યુબ્સ જમાવી અને તેનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આમળાના જ્યુસને મેં ફિલ કરી લીધેલું છે, જેને આપણે ડીપ ફ્રીઝની અંદર ફ્રીઝ થવા માટે રાખી દઈશું. ત્યારબાદ જે વધેલું આમળાનું જ્યુસ છે તેને તમે કોઈ પણ આ રીતની બોટલમાં એડ કરી અને રાખી શકો છો, કે જે તાજું જ પીવા માટે તેની સાથે 1 ચમચી આમળાના જ્યુસની સાથે અડધો ગ્લાસ પાણીનો ઉપયોગ કરી અને તમે તેને ફ્રેશ જ કન્ઝ્યુમ કરી શકો છો.
તો આ રીતે ફ્રીઝ થયેલા આમળાના ક્યુબ્સ જોઈએ તો તે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આ આમળાના ક્યુબ્સને તમે કોઈ પણ ઝીપર બેગમાં એડ કરી અને સ્ટોર કરી શકો છો. આ રીતે સ્ટોર કરવાથી તે ફ્રીઝરમાં જગ્યા પણ ઓછી રોકશે અને તમે વધારે આમળાને સ્ટોર કરી શકો છો. તો બસ વજન ઉતારવા માટે હોય કે પછી સારા વાળ અને હેલ્ધી સ્કિન માટે દરરોજ આમળાને કન્ઝ્યુમ કરવાનો સૌથી સરળ ઉપાય છે કે વહેલી સવારે ઉઠતાની સાથે એક ક્યુબને ગ્લાસમાં એડ કરી તેની ઉપર હુંફાળું ગરમ પાણી છે તે એડ કરી દેવું અને બસ મિક્સ કરી લો. તૈયાર છે આપણું આમળાનું જ્યુસ, જેથી કરીને સવારમાં એ ગરમ પાણી પણ પીવાઈ જશે અને આમળાના બેનિફિટ સાથે શરીરને ઘણા બધા ફાયદા થશે. જો આ રીતે તમને જ્યુસ ના ભાવે તો આપણે આમળાની કેન્ડી બનાવેલી હતી ત્યારે આ રીતે સાકરની સિરપ તૈયાર કરેલી હતી, જેને મેં સ્ટોર કરવાનું કહ્યું હતું. તો જો સ્ટોર કરેલી હોય તો તે સાકરની સિરપ અથવા તો તમે જો સુગર સિરપ બનાવેલી હોય તો તેમાંથી એક ચમચી અને જ્યુસમાં એડ કરી દેવી. ત્યારબાદ મિક્સ કરી અને તેને પી લો. મિત્રો, જો આજની અમારી recipe તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.